સમાચારમાં વાત કરીએ તો બગોદરા ખાતે આવેલ મંગલ મંદિર માનવ સેવા પરિવારમાં ધારાસભ્યો દ્વારા દુઃખી માનવીઓને ફૂડ વિતરણ કરીને દિવાળીની ઉજવણી કરાવી છે. ત્રણ ધારાસભ્યો દ્વારા દુઃખી નિરાધાર માનવીઓ સાથે બગોદરા ખાતે મંગલ મંદિર માનવ સેવા પરિવારમાં ફૂડ વિતરણ કરી ઉજવી છે દિવાળી. આ સંસ્થામાં રસ્તે રજડતા દુઃખી નિરાધાર માનવીઓની સેવા સાથે સારવાર પણ કરવામાં આવે છે, જ્યાં 557 હાલ સારવાર લઈ રહ્યા છે, જેમાં ગયા 7 વર્ષમાં સારવાર બાદ ભારતભરમાં વિનામૂલ્યે પરિવાર સાથે 759 લોકોને પરિવાર સાથે મિલન કરાવ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવાળી નિમિત્તે ધારાસભ્યોએ આ દુઃખી નિરાધાર લોકો સાથે ફૂડ વિતરણ કરી દિવાળી ઉજવી હતી, જેમાં પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ, ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી, ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, દસક્રોઈના ધારાસભ્ય બાબુભાઈ વગેરે હાજર રહ્યા હતા.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી શ્રી મુર્તુઝા ખાન પઠાણ તરફથી આપની અને આપના પરિવારને દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ.